બધાને આજે મારા જય માતાજી. અને આજ છે વાર મંગળવાર અને આપણે જવાનું છે રણુજાના મેળામાં,
નહીં.
મોટા રણુજા કાલાવડ. અને અત્યારે વાગી રહ્યા છે 9:45 અને આપણે મસ્ત મજાના નાહીને ફ્રેશ થઈ ગયા છીએ. અને અત્યારે અમે હવે રણુજા જવા માટે નીકળીએ છીએ, કેમ કે આજે ગણપતિ બાપાનો આપણે સાતમો દિવસ છે, જે આપણે આરતી કરી અને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. કેમ કે આપણે ભગવાન પહેલા, કેમ કે આપણે રણુજા પણ જવું છે અને ઘરે આરતી પણ કરવાની છે, જેથી કરીને આપણે અત્યારે પહેલા સપડા જાસી અને સપડાથી પછી રણુજા જવાનું છે. કેમ કે આપણે સાંજે પાછું ઘરે પણ પહોંચવાનું છે, કેમ કે આપણે ઘરે ગણપતિ દાદા બેસાડ્યા છે, જેની આપણે આરતી કરવાની છે.
અને રમેશ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને અમે જાય છીએ રણુજા. હવે ચાલો રસ્તામાં.
મિત્રો, આ આપણો વિંજરકી ડેમ છે અને એનો નજારો એવો છે ને કે કાંઈ નો ઘટે એવો. જો તમે એકવાર. મિત્રો, આપણે રણુજા જતા હોય ને વચમાં સપડા આવે અને આપણે જાયા વગરના રહી એવું તો બની ન શકે. અને તમે જુઓ, આલીકોમ તમે ઉપર જાશો ને ત્યાં સપડાનો રસ્તો છે અને આલી બાજુ જાશો ને તો તમે અહીંયા મહાકાળીનું મંદિર છે, જ્યાં તમે એકવાર જરૂરથી આવજો.
સો ફાઇનલી અમે સિદ્ધિ વિનાયક મંદિરમાં પહોંચી ગયા ને મેં દર્શન કરી લીધા ને તમે પણ દર્શન કરી લ્યો. દર્શન કરીને પછી હું તમને બહારનો નજારો બતાવીશ કે બહારનો નજારો કેવો હતો.
મિત્રો, અમે સપડા મંદિરની અંદર પહોંચી ગયા છીએ, જેથી કરીને આપણે શાંતિથી વિડીયો ઉતારશું. મિત્રો, અહીંયા પાછળ સપડા મંદિર છે અને આ બહારનો જે વ્યૂ છે, હું તમને વ્યૂ બતાવું, તમે જોવો અહીંયાનો વ્યૂ ખાલી.
અને આ છે મિત્રો સપડા મંદિર. મિત્રો, હું છું તમારો પ્રિય રમેશ અને તમને જે મેં અંદર ગણપતિ દાદાના મંદિરના જે દર્શન કરાવી દીધા છે, જે હવે હું તમને બહારનો સીન બતાવીશ. અને તમે પણ જો અહીંયા જામનગરથી કોણ કોણ આ ગણેશ ચતુર્થી ઉપર અહીંયા સપડા સિદ્ધિ વિનાયક મંદિરે આવ્યા છો ને, એ તમારે કમેન્ટ કરવાની છે.
અરે કહેના ક્યાં ચાહતે હો?
મિત્રો, મેં સિદ્ધિ વિનાયકના દર્શન કરી લીધા છે ને હવે તમારે પણ દર્શન કરવાના છે. હવે મિત્રો, આપણી સાથે કોણ કોણ આવ્યું છે ને હવે હું તમને એ બતાવીશ. ચાલુ રાખો વિડીયો. મિત્રો, અહીંયાનો વ્યૂ જુઓ, એકદમ નેક્સ્ટ લેવલ. મિત્રો, અમે સપડા સિદ્ધિ વિનાયક મંદિરના દર્શન કરી લીધા ને આ અમારી કોચ છે જે અમે અત્યારે રણુજા જવા માટે નીકળીએ છીએ. તો ચાલો આપણે રણુજા મેળા માટે જવા માટે નીકળીએ ને આપણે રસ્તામાં જઈને મળીએ.
અભી મજા આએગા ના ભીડો.
મિત્રો, અમે ખરા તડકાના મોટા રણુજા લોકમેળામાં પહોંચી ગયા છીએ અને બપોરના તડકો એવો છે ને તો અમે બધા છે ને સોડા પીવા આવ્યા છીએ, જુઓ તમે. અને મિત્રો, અત્યારે બપોરનો તમે ટ્રાફિક જુઓ ખાલી.
ફક્ત 10 રૂપિયા, 10 રૂપિયા, ફક્ત 10 રૂપિયા.
મિત્રો, આપણે ઠંડી ઠંડી સોડા પીએ બધા.
કોઈ પણ સોડા પીવો 10 રૂપિયા, લીંબુ સોડા.
મિત્રો, રણુજાના લોકમેળામાં આવી ગયા ને ફૂલ બાકાજીકી બોલાવે ને તમારે વિડીયો સ્કીપ કરવાનો નથી. ફાઇનલી રણુજાના મેળામાં પહોંચી ગયા ને છોડાવી લીધા 10 રૂપિયાના બે પોપુડા.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
ફૂલ બાકાજીકી, વિડીયો સ્કીપ કરવાનો નથી, ફૂલ બ્લોગ જોવાનો. અને આજે આખો દી આપણે ફૂલ એન્જોય કરવાનો હોય, વિડીયો સ્કીપ કરતા નહીં અને આખો વ્લોગ તમારે જોવાનો હોય. આજે આખો દી આપણે એન્જોય કરવાનો છે. અને હજી તો આપણે મેળા બાજુ ગયા નથી ને અત્યારે આપણે જઈ રહ્યા છીએ મંદિરે. મંદિરે દર્શન કરીને પછી આપણે પ્રસાદી લઈ અને પછી થોડીક વાર આરામ કરીને પછી આપણે જાસી મેળામાં. તમારે ફૂલ વ્લોગ કન્ટિન્યુ રાખવાનો હોય, ચાલુ રાખો.
ફાઇનલી મિત્રો, રણુજાના મેળામાં પહોંચી ગયા અને અંદર આવીને બધા ભૂખા થઈ ગયા હતા, એટલે અમે આવી ગયા અંદરની સાઈડ પ્રસાદી કરવા અને પછી જવાનું હોય આપણે પાછળની સાઈડ મેળામાં ફૂલ બાકાજીકી બોલાવા. ચાલો આપણે પ્રસાદી કરી લઈને થોડીક વારમાં જ મળીએ આપણે. મિત્રો, બંને સાઈડ મેળામાં એટલું ટ્રાફિક છે ને કે મંદિરમાં જવા જેટલી જગ્યા નથી અને
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई।
મંદિરમાં એટલી ગરદી છે ને કે બે સાઈડથી બહુ જ માણસો છે ને આપણે ગાડી ચલાવીને બહુ થાકી ગયા છે. હવે થોડીક વાર જ આપણે આરામ કરી અને પછી મેળામાં જઈને આપણે મળીએ થોડી જ વારમાં મિત્રો.
અરે મહારાજા, વિધાતાના લેખમાં કોઈ લેખ મારી શકતું નથી, મારો પણ કઈ દોષ નથી.
બરાબર છે ગુરુદેવ. તો કહો ગુરુદેવ, ક્યાં વારના લગ્ન લેવા ગુરુદેવ?
પૂનમને સોમવાર 9 વાગ્યાના મુહૂર્ત સારા છે. કંકોત્રી લખી નાખી, માટે મંડપ રોપી દે.
ભલે ગુરુદેવ.
બીજ ગોલા, હાજી, રાધેશ્યામ બીજ ગોલામાં તદ્દન વ્યાજબી ભાવે ગોલા મળશે. તો પછી તમે રાહ શેની?
મિત્રો, અમે રણુજાના મેળામાં સવારના આવ્યા ને એન્જોય ઓછું કર્યું છે અને ખાધા ખાધ વધારે કર્યું છે. અને અહીંયા એક વસ્તુ બહુ જોરદાર મળે છે જે સ્પ્રિંગ રોલ છે, અને તમે પણ અહીંયા આવો ને તો આ જરૂરથી ટ્રાય કરજો.
नहीं।
ફાઇનલી મિત્રો, રણુજાની રાઈડમાં પહોંચી ગયા છીએ અને અત્યારે પંચાયતમાં પહોંચી ગયા અને ફૂલ બાકાજી બોલવાની, ફૂલ બાકાજી.
ફૂલ બાકાજી કે ફૂલ બાકાજી કે ફૂલ બાકાજી કે ફૂલ.
ફૂલ મોજ, ફૂલ મોજ. ફાઇનલી મિત્રો, હું તમને રણુજાનું ટ્રાફિક બતાવું કે અહીંયા કેટલું ટ્રાફિક છે. જુઓ તમે ખાલી, જો હું આ ઝૂમ કરું છું ને ત્યાંથી ટ્રાફિક છે એટલું મેળામાં, અને અહીંયા આટલું પબ્લિક દેખાય નહીં. મિત્રો, લાખોની સંખ્યામાં પબ્લિક છે, કેટલી લાખોની સંખ્યામાં. જો તમે એકવાર રણુજાનો મેળો ન કર્યો હોય ને તો તમે જિંદગી જ નથી જીવી. તમે એકવાર રણુજાનો મેળો તો જરૂરથી જરૂર કરજો. જોવો તમે ખાલી અહીંયાનો વ્યૂ જોવો.
મિત્રો, ઘણા લોકોને એવું કેવું હતું કે તમે ચાલુ ગાડીએ વ્લોગ બનાવો છો, તો હું ચાલુ ગાડીએ વ્લોગ બનાવું છું, પણ હું મારી સેફ્ટીનું પૂરેપૂરું ધ્યાન રાખું છું. જે રોડ ઉપર સાધન ન હોય કે પછી સાવ સારો રોડ હોય ને ત્યાં જ હું બ્લોગ બનાવું છું. ખરાબ રસ્તા ઉપર કે એવી જગ્યા ઉપર હું બ્લોગ પણ નથી બનાવતો, જેથી કરીને કોઈ ઉલટું લેવું નહીં.
समझ रहे हो? समझ रहे हो आप?
अरे मुझे चक्कर आने लग गया अब।
ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી, બે તો જા. ફૂલ મજા આવે. તમારા ભાભી તો કેવા પીવે. રણુજાના લોકમેળામાં ફૂલ બાકાજી કી. પીતા હોય તો મેળામાં નો બેસતા હોય તો. મિત્રો, તમે ખાલી જોવા બે કેવી.
તો રણુજાના લોકમેળામાંથી આપણે આવી ગયા છીએ પાછા જામનગર, આપણા ઘર તરફ જઈએ છીએ અને રસ્તામાં અમે ચા પીવા ઊભા રહ્યા હતા નાની માટલી. અને મિત્રો, તમે પણ રણુજાના મેળામાં જાઓ તો એક વસ્તુનું બહુ ધ્યાન રાખજો કે ત્યાં એમઆરપી કરતાં પણ 3 ગણો વસ્તુમાં ભાવ લેવામાં આવે છે, કે જે ખાવા પીવાની વસ્તુ છે એમાં તમે જે વસ્તુ લ્યો એમાં તમે 3 વાર પૂછીને લેજો, કેમ કે ત્યાં 10 રૂપિયાની વસ્તુ 40 રૂપિયામાં મળે છે. તો હવે અમે ઘરે જઈએ છીએ, કેમ કે આપણે ઘરે ગણપતિ દાદાની આરતી કરવાની છે, આપણે બધી વસ્તુ જરૂરી છે. તો આપણે ચાલો આપણે ઘરે જઈને મળીએ. રણુજાના મેળામાંથી તો આપણે આવી ગયા અને હવે જે આગળના વ્લોગ અપલોડ થશે ને એ બહુ મજેદાર ને બહુ ફની વ્લોગ રહેવાના છે. તો તમારે એ બધા વ્લોગ ને ફની વિડીયો તમારે જોવાના છે. અને મિત્રો, તમને એવું લાગતું હશે કે હું બધા મારા ખર્ચ ક્યાંથી પૂરા કરું છું, તો હું સારી એવી જોબ કરું છું, મારી એવી સારી એવી ઇન્કમ છે અને હું મારા ઘરનો ખર્ચ ઉપાડું છું, મને કોઈ જાતની તકલીફ નથી. મિત્રો, તમને એવું લાગતું હશે કે મને ભગવાન પ્રત્યે આટલી બધી લાગણી અને શ્રદ્ધા શું કામે છે, તો એનું એક કારણ છે કે છે ને મારી પાસે કાંઈ નહોતું અને મને ભગવાને સવાયું દીધું છે. સવાયું એટલે હું તમને કહું કે 2023માં મારી પરિસ્થિતિ બહુ વીક હતી, જે મારી 2024માં પરિસ્થિતિ થોડીક સુધરી ગઈ અને 2025માં એનથી થોડીક વધારે સુધરી ગઈ. અને મિત્રો, મને એવું મારા ખુદ ઉપર ભરોસો છે કે મને ભગવાન જે રસ્તો બતાડે છે તેના ઉપર હું ચાલું છું અને મારી પરિસ્થિતિ દર વર્ષે સુધરતી જાય છે.
અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને અમારા બ્લોગ અને અમારા ફની રીલ્સને લાઇક, કોમેન્ટ, શેર કરજો. અને હવે આપણે બીજા બ્લોગમાં મળશું.